જય શ્રી અંબે, જય dwarikadish. એક એવું મંદિર કે જે જગ્યાએ પ્રસાદ તરીકે પાણીને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. અને હા દોસ્તો, Dwarka ભૂમિ પર પાણી તો ખૂબ જ છે, પરંતુ આ મંદિરના વીસ કિલોમીટરના અંતરમાં મીઠું પીવાલાયક પાણી કેમ નથી મળતું? તેની પાછળનું રહસ્ય શું છે? અને હા દોસ્તો, તમે Dwarka દ્વારિકાધીશના દર્શન માટે તો ગયા જ હશો, પરંતુ શું તમને ખબર છે Dwarka મંદિરમાં krishna ભગવાનની મૂર્તિની સાથે પોતાના પત્ની રુક્મિણીની મૂર્તિ કેમ નથી? અને krishna ભગવાન અને રુક્મિણી દેવીના બંનેના મંદિર અલગ અલગ કેમ છે? તો ચાલો દોસ્તો, આ બધા જ રહસ્યોની જાણકારી તમને આજની વિડીયોમાં આપી દઉં. તે પહેલા તમે જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય dwarikadish લખી દેજો અને વિડીયોને તમારા ગ્રુપ સર્કલમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂરથી કરી દેજો. ચાલો હવે આ રહસ્યોની જાણકારી આપણે મેળવીએ. દેવભૂમિ દ્વારકામાં દ્વારકાથી બે કિલોમીટર દૂર અંતરે આવેલું શ્રી કૃષ્ણની પટરાણી રુક્મિણીનું મંદિર છે અને આ મંદિર પચીસો વર્ષ જૂનું હોવાનું કહેવાય છે, પરંતુ હાલના બાંધકામ પરથી બારમી સદીનું હોવાનું જણાય છે. દંતકથા અનુસાર રુક્મિણી દેવી રાજા ભીષ્મકના પુત્રી હતા અને તેમની સગાઈ શિશુપાલ સાથે નિર્ધારિત થઈ હતી, પરંતુ રુક્મિણી દેવીને તે પસંદ ન હોવાથી દ્વારિકાધીશને પત્ર લખ્યો હતો, જે પૌરાણિક માન્યતા મુજબ વિશ્વનો પ્રથમ પત્ર માનવામાં આવે છે. એ પત્ર આજે પણ મંદિરમાં સંગ્રહિત છે. એ પત્રને તમને આગળ વિડીયોમાં હું બતાવીશ. પત્ર લખીને રુક્મિણી દેવીએ શ્રી કૃષ્ણને બોલાવ્યા હતા અને આ પત્રના આધારે ભગવાન દ્વારિકાધીશે રુક્મિણીનું હરણ કર્યું હતું અને બ્રાહ્મણો, સંતો, મહંતોની હાજરીમાં લગ્ન કર્યા હતા. દ્વારિકાધીશને આઠ રાણીઓ હતી, એમાંની રુક્મિણી દેવી સૌથી શ્રેષ્ઠ હતા. રુક્મિણી સાથે લગ્ન કર્યા પછી dwarikadish ગુરુ દુર્વાસા મુનિને ભોજન માટે આમંત્રિત કરવા માટે દ્વારકાથી પચાસ કિલોમીટર દૂર પિંડ તારક ક્ષેત્ર પિંડારા ખુદ ભગવાન dwarikadish રુક્મિણી સાથે ગયા હતા. પરંતુ દુર્વાસા મુનિએ આમંત્રણને સ્વીકારવા માટે બે શરતો મૂકી હતી. પ્રથમ હતી કે જે રથમાં બેસીને ભગવાન ખુદ આવ્યા છે તે જ રથમાં હું બેસીને જઈશ અને તે રથના ઘોડાની જગ્યાએ ખુદ ભગવાન dwarikadish જોડાશે, એટલે કે એ રથને ભગવાન ખુદ dwarikadish ખેંચીને લઈ જશે તો જ હું આવીશ. ભગવાન દ્વારિકાધીશે આ શરતને માન્ય રાખી અને રથના ઘોડા છોડાવીને પોતે અને માતા રુક્મણી રથમાં જોડાયા અને દુર્વાસા મુનિને રથમાં બેસાડીને Dwarka જવા માટે રવાના થયા હતા. અને માર્ગમાં જતા ખૂબ જ ગરમી અને તાપ હતો, એના કારણે રુક્મણીજીને ગળું સુકાવા લાગ્યું અને પાણી પીવાની તીવ્ર ઈચ્છા થઈ. ત્યારે દ્વારિકાધીશને ઈચ્છા વ્યક્ત કરી, જેથી દ્વારિકાધીશે પોતાના પગનો અંગૂઠો ધરતી પર મારી ગંગાજીને પ્રગટ કર્યા અને તે ગંગાજળથી રુક્મણી દેવીની તરસની તૃપ્તિ કરવામાં આવી.
આમ દુર્વાસા મુનિ પોતે આમંત્રિત હોવા છતાં તેમની આજ્ઞા વગર ભગવાન દ્વારિકાધીશે ભૂમિમાંથી પાણી કાઢ્યું અને માતા રૂકમણીને પાણી પીવડાવતા દુર્વાસા મુનિને ક્રોધ ચડ્યો અને રૂકમણીને શ્રાપ આપ્યો. ભગવાન dwarikadish અને માતા રૂકમણી બાર વર્ષ સુધી અલગ રહીને વિરહની જિંદગી જીવશે અને આ શ્રાપના લીધે રૂકમણીજી ભગવાન દ્વારિકાધીશથી અલગ રહીને તપ કર્યું હતું અને પોતાના હાથે ભગવાન દ્વારિકાધીશની પ્રતિમા બનાવી હતી અને આ પ્રતિમા આજે પણ બેટ Dwarka માં બિરાજમાન છે. દોસ્તો, અહીં તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા ઉમટી પડ્યા છે. અને હવે તમને સામે જે જોવા મળી રહ્યું છે જે જગ્યા જે છે અહીંયા લોકો ભાવિ ભક્તો જે છે પ્રસાદી લઈ રહ્યા છે. દોસ્તો, મેં વિડીયોમાં સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે અહીંયાની જે પ્રસાદી જે છે એ પાણીની પ્રસાદી આપવામાં આવે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ભાવિ ભક્તો પાણીને અહીંયા પ્રસાદી તરીકે લઈ રહ્યા છે, કારણ કે krishna ભગવાને ખુદ રૂકમણીને અહીંયા પાણી પાયું હતું. અને આ એ જ જગ્યા છે કે જ્યાં રૂકમણી દેવી જે છે એ ઊભા રહી ગયા હતા અને અહીંયા જ krishna ભગવાને પોતાના પગને મારીને ગંગાનું પાણી અહીંયાથી બહાર કાઢ્યું હતું. એટલા માટે જ અહીંયા જે પ્રસાદી તરીકે પાણી આપવામાં આવે છે. અને આની બાજુમાં જ જે રૂકમણી દેવીએ પત્ર લખેલો હતો એ પણ અહીંયા વિતરણ એનું થઈ રહ્યું છે. તમારે જો એ પત્ર લેવો હોય તો તમે અહીંયાથી એ લઈ શકો છો. આમ આ શ્રાપના કારણે જ રૂકમણી દેવી અને krishna ભગવાનનું બંનેના મંદિર જે છે એ બંને અલગ અલગ છે. અને આ જે તમને મંદિર જોવા મળી રહ્યું છે એ છે રૂકમણી દેવીનું મંદિર. હવે ચાલો દોસ્તો, ટાઈમ થઈ ગયો છે રૂકમણી દેવીના દર્શન કરવાનો. તમને લોકોને એમના હવે દર્શન કરાવી દઈએ. દોસ્તો, મંદિરનું વર્ણન કરીએ તો મંદિરના બાહ્ય દિવાલો પર દેવી દેવતાઓના શિલ્પો કંડારેલા છે અને ગર્ભગૃહમાં રૂકમણી દેવીની મૂર્તિ આવેલી છે. મંદિરના સ્તંભો પર માનવ આકૃતિઓ અને હાથીઓનું નિરૂપણ કરવામાં આવેલું છે. અને હા દોસ્તો, આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ રૂકમણી દેવી ઊભા રહી ગયા હતા અને જે જગ્યાએ દુર્વાસા મુનિએ દ્વારકાધીશને તેની આજ્ઞા વગર ભૂમિમાંથી પાણી કાઢતા શ્રાપ આપ્યો હતો કે હવેથી Dwarka ભૂમિમાંથી મીઠું પીવાલાયક પાણી નહીં નીકળે, જેથી આ શ્રાપના કારણે આજે પણ આટલા વર્ષો પછી પણ Dwarka ની પવિત્ર ભૂમિમાંથી પીવાલાયક પાણીની જગ્યાએ ખારું અને ન પીવાલાયક પાણી નીકળે છે. જેથી આ રૂકમણી મંદિરમાં જલદાનનું મહત્વ ધરાવે છે. અને હા દોસ્તો, આ મંદિરમાં જલદાન કરવાથી પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થતી હોવાની માન્યતા પણ માનવામાં આવે છે. પ્રસાદીમાં વપરાતું પાણી એ પણ દાનમાં જ આવેલું હોય છે અને એ વીસ કિલોમીટર દૂરથી લાવવામાં આવતું હોય છે. તો ચાલો દોસ્તો, આ બધી જ માહિતી અહીંયાના જે એક બ્રાહ્મણ છે એમના મુખેથી આપણે હવે સાંભળી લઈએ.
Krishna ભગવાનના સૌથી મોટા રાણી છે રૂકમણી. Dwarka तीर्थ धाम के भीतर में जो तीर्थ के हेतु से आओ तो आपका आधा तीर्थ krishna जी को दर्शन हो और आधे तीर्थ माता रुक्मणी जी को दर्शन हो। Dwarka तीर्थ धाम के भीतर में अकेली आधी तीर्थ की मालकिन है रुक्मणी जी और dwarikadish के शक्ति कहते रुक्मणी जी।
Rukmini Mandir में यहाँ दो कार्य करते हैं, जिसके लिए आप दूर से आए पहले दर्शन दर्शन करिए, सामने उतरसो ત્યાં પાણીનો પ્રસાદ પીવામાં આવે। इस मंदिर का प्रसाद ही जल है, तो यहाँ जल पीने का महिमा, पानी ऊंचे से पिएंगे और मंदिर का परिक्रमा लगाएंगे। दूसरा नंबर का कार्य इस मंदिर में यहाँ जल का दान करते हैं। यहाँ क्यों पानी को दान होता है? तो यहाँ ऋषि दुर्वासा जी को श्राप है। यहाँ पूरा उन्नीस किलोमीटर के भीतर में ये भूमि में यहाँ आज भी कुआं करो, बोर करो, खारा पानी निकलता है, नमकीन पानी, पीने का मीठा पानी मिले नहीं। और यहाँ जो पीने का पानी है वो बाहर से टैंकर से आता है, बीस किलोमीटर दूर की। और रुक्मणी जी को नाम पे प्याऊ चलता है, जिसमें गाय माता, पशु पंछी, राहदारी, साधु सन्यासी आने वाले हजारों यात्री लोग पानी पीवे। हम अपना पितरों को पीछे तीन कार्य करते, जिसे धर्म में बताते, बात को समझना, पिंड, पानी और श्राद्ध। तो सर्व पितरों को श्राद्ध हम गया में जाके करते, बिहार में होता है, बहुत गया में हम पितरों को पीछे हम श्राद्ध करते हैं। ब्रह्म का पाली पिंडदान, उसके लिए उत्तराखंड जाते हैं, बद्रीनाथ में अलकनंदा को घाट में करते हैं। और द्वारिका मोक्ष धाम में ये रुक्मणी देवी को मंदिर में यहाँ जल का दान करते हैं, अपना हाथों से, अपना नाम से, अपना पितरों के लिए देते हैं। हमारा घर में, परिवार में, कुटुंब में कोई छोटा बड़ा युवान वृद्ध में से जो छोड़ के चल बसे, तीर्थ में आया नहीं आया जिसे हम जानते भी नहीं, तो वो पितरों को पीछे आज हम तीर्थ में आए कि एक दिन का जल हमारा परिवार की ओर से हमारा पितरों नाम से दान देવું છે, जो पूरा दिन पानी पीवे, तो यहाँ एक दिन नहीं एक टैंकर पानी का लगता है, जिसका पूरा दिन पानी पीवे उसका एक हजार रुपया लगता है। वो परिवार की ओर से यहाँ एक दिन पानी पिलाया जाता है, जिसमें गाय माता, पशु पंछी, राहदारी, साधु सन्यासी, हजारों यात्री लोग पानी पीवे। और ये मंदिर है, मंदिर में सारे एक समान तो लोग नहीं आते, सारे एक एक टैंकर दान नहीं करते, कोई आधा टैंकर पानी का दान करते उनका पांच सौ रुपया होता है। कोई इक्कीस घड़ा पितरों नाम से जल का दान करो, इक्कीस घड़ा का दो सौ रुपया होता है। कोई नाना व्यक्ति आवे, कोई अग्यार घड़ा पानी નો भेंट આપે तो सौ रुपया है। वो भी दर्शन के बाद एक बार नहीं, दो बार नहीं, सौ बार आपका अंतर से आपका मन मानता है कि ये महाराज के लिए नहीं, भगवान के लिए नहीं, हमेरा घर में से जो चल बसे वो સર્વ પિતૃ, અમારા આપણા પિતૃના મોક્ષ મળે એના માટે દાન દેવાની અંતરથી આપના ઈચ્છા હોય तो ये काउंटर पर दान करना। यहाँ से माता का कुमकुम मिले, प्रसाद मिले, आप दान करके अपने गांव चले जाओगे, नौकरी करो, घर में बैठो, ऑफिस में बैठो, ये सारा पैसा प्याऊ में उपयोग हो, समस्त जीव पानी पीवे, उसका पुण्य अपना पितरों को मोक्ष मिले और पितृ देवता आशीर्वाद अपना परिवार ऊपर बनी रही। बोलो रुक्मणी माता की।
તો દોસ્તો, વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. દોસ્તો, વિડીયોને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો હજુ સુધી તમે લોકોએ સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય dwarikadish.